આવજો હો. તોને તોને દાવ શું કરી રહ્યા.
લાલય લાવ કાઢો.
શું હું લેતા
તેલ તો નહીં હોય તમારા ઘરમાં.
લાઈ ગિલા તેલ લાઈ.
આવું છે? પણ હો હો 200 રૂપિયાનું તેલ લાવી માર કાકે. કાકા, ગરગુલી ભૂજી ગયું તો તેમ થોડુંક તેલ પાઈ તું.
આ તપેલું ચમ મેલ્યું હે?
200 રૂપિયાનું તેલ લાવ્યું છે.
વધારે ગુણ બધી ખેડ ખાવાનું તો છે.
હા.
હું યાદ લેતા આવું.
લેતા આવજો.
મારા બેટું ચેવા આઈને ઉભા થઈ હોય.
કેવડા યાત્રા એ
આ ગોહાઈ હુલો
એ કોરી આઈજી હોટ હોટ.
પણ એમને એ ઘર તો અમારું હે ખોચો હે તો
કો નહીં આઈ, મેકે મેકે આઈ છે બે કોયો.
સગન કોતી
એવું હેડ બધે તને ગુંદ નહીં બધો
શીરો ની મને ગપતું હાથું કુ ગળાન છોગન
શીરો ગુંદ
ઉભા રહો.
શીરો શીરો.
તો ગુંચમ ક્યાં જતા
આપણે ગુણ કહેતા હતા ને આજે ચમ બદલાઈ ગયા હવે?
ઉભા રહો, ઉભા રહો.
ચોખા જીનો કરવાનો જીએ માર કાકા એમાં આપણે લખી રાખ્યું પાટણ પેલું પ્રખ્યાત.
ચોખ્ખાજી ન હેડો હેડો, હું બનાવતા આવડે.
હાડો
તને આવડે ને તે બે જ જઈને હું આવું યાત્રા લઈને.
આ પણ આટલો બધો શીરો ચમ કરો આપણે ઘરે?
એ આપણે ખાવા નહીં કરતા, કૂતરાને ખાવા કરો બંધ થાતું.
તો મથે મથે તોડી નાખા તો
કોમ થઈ ગયું આપણું. તું એટલે બટી રવા દે, આલું યાત્રા ગોઈ.
ઓએ ઓય આવો છે અદરા બોલા આયા એ બોલા આયા અદરા
આવું નહીં ચાલે.
ચાલશે
હલો,
મેળા પર કર.
હું શું કહું લાલાઈ, બે આયા જ છે પણ કોમ જપથ્યું આપણે નહીં આવડતું, આ બેન બધું આવડશે.
હા એવું
લાલાઈ પેલા કઢાઈ રી ના પેલા ઉપર મેલો ચૂલા ઉપર.
ઉભા રહો કાકા. આર્યો આર્યો કોટો લ્યો લ્યો.
અલ્યા ઢોળતો ના.
એ આ શું છે લ્યા?
લ્યા
અમાર પૈસા નું અમે ગમે તે કરો. આ કાતરો કાકા તોડી તાર શું લા લા હું તોડી નાખો આગળ દો.
શું લાલાઈ તમે તોડતે ને આવડતું ઢગલું યા.
રે રે હું ગુરગુલિયા પાતો તો ને એટલે આ તો આવું છું.
ચારના તોડી અરે બે ચારના તોડી છે કે પાર લાવી એમ નહીં.
હવે ભેટકું નાઈ દઉં હું તાર તો એવું તો ખોટ નાઈ દઉં.
ના લ્યા ના ના નાખો કશું નાખવાનું નહીં. તું ઘેર જા, તું ઘેર જા.
અમારું ઘર છે, હું તો ઘર મેલી જ જાઉં. કાકા આ પોણે ઊનું મેલી ઉતાર દો.
લાલાઈ આ શીરો તમે બનાવો છો પણ એકલા એકલા ખાવાનો હે, બધાને હાથો ભયા
ના રે, તમને બધાને ખવડાવશે, ઓય આવશે એટલે બધાને ખવડાવવાનો જ છે શીરો.
તો હા પિન્ટન મેલો બધાને હાથો પિન્ટન મેલો.
હા હાદવા ઉલ્યા મેલવાય.
એ વાત કહું લ્યા, સાવા કરીને મત કે કે એકલા ને કે.
શું છે?
લાલય એક વાત કહું, એક વાત કહું, મસ્ત આઈડિયા આવી છે.
ફરો ગ્લાસ કોનથી પકડો લ્યા. ઈ જબલું ચમ લઈને બેઠો, ચમ લઈને બેઠો છે વેચી મને.
અલ્યા વળી હારાવ.
ઈ તો માર જોડે આવી ગયું એમ એમ નહીં.
અરે રે લાલા
આ થોડું બધું ધોળી નાખું આ ટેલે.
ગરગુલિયા પાતો તો
મૂર્ખો.
ચાંદના હળગાવી છી.
મોરો નાચો મોરો.
ઓમ તો બીજે હડકાબુ તરત હડકી જાય છે, ઓમ ને હડક તું.
આગા દા લાલે,
ડાયરેક્ટ નહીં હળગતું.
ના ના,
આગો દા લે પગા આગા તો
હળગાવા દો.
બરો બરો, હું હળગાવું. એ પેલથી ના મેલો કાતરા કાકા.
બરા.
કાતરાબા વાત,
હળજ્યું હળજ્યું.
કાતરા વાત કહું.
હરખી મેલો.
લાલે આવડી કળે ચો ત્યાં સુલા ઉપર નહીં આવતી
આમાં
લાલે પોડા જેવડી છે.
ઓમ આવો કી,
જૂની હે, જૂની કળાઈ.
શું છે?
ઓમ આવો.
આમાં ડોશી નીચે કરે.
હે?
ઓએ
ઈયાન ડોશીની હોય રી. જો આ પિન્ટુડાને કહેવા મેલો કે બધાય.
શું છે? તમે કો પિન્ટુ સાઈડમાં લાવી.
પિન્ટુ વાત કહું, પિન્ટુ બાટે હાય
કાકા, કૂતરા ભાઈ જો.
વાત કહું લેવા માકી
તે પગાર વખોડો કે લ્યા બેઠાઈ રહ્યો.
શું કહો?
10 રૂપિયા વાપરવા આલ્યો. બધાને જઈને કહીએ કે શીરો બનાવ્યો છે.
શું લેવા? શું લેવા?
હા આલ્યા હોય.
શું લેવા? તમે જો, હું તો નહીં જવાનો.
હા આલ્યા પણ 20 હાલ્યો, બસ 20 હાલ્યો.
લાલે જાડું હેતરું લાવો, પતલા જ નહીં હલકી, હમણાં તરત ઓગળી જાય.
50 રૂપિયા.
50 રૂપિયા નહીં, પદ ના આલ્યો હે.
પાકું?
હા પાકું.
તમારે નાક નહીં શકે.
એ નાક ઉપર નહીં જવાનું જા.
હા, તો હું હાજર આવું બધાય.
જો હેડે લ્યા.
આ ક્યારે? આ જ્યારે કાકા કીધું હાથવા જવાનું બધાય.
એ કોઈ નહીં હાથવા, કોઈ નહીં હાથવા.
લ્યા કોઈ લે આડવાળા નહીં મળે પા હોય પાછો
સૌ આયો.
તમે એમ નહીં, તમને એકલાને ખવડાવો એટલે હાથતા હોય જઈ ને કાલે તમને હવે તાતીને બે રહ્યા હમણાં અમે બે ખાઈ જા.
કોઈ બધા હારું બનાવે છે.
ચેનો કાકો, ચેનો કાકો કે બધાને હાથ તો.
ના એમ ના થાય, એમ ના કરતા.
લાલય વાત તો વાપરો કી.
આ તો કીધું બધા ભેગો.
તું છે પણ
હું શું કહું છું, આ જેરીઓ બધાને હાથવાન કે અમે આપણે કોમ થઈ જાય.
હા તો
આની આની મોડા વાત ઘડીક રહી,
હમ એવું એમ
કાકા, આપણો પસારી, મને 50 રૂપિયા આલી.
પછી વાત પછી જા.
આપણે તે
વાપરો કે લાલય, હું શું કહું છું, બધાને હાથતા હોય ને તો આપણે કોમ ફાલ્યું થાય.
હા
અને
હારું હારું લાવ.
અને યા
જેરો કાકો 50 રૂપિયા આલી, શાકભાજીના નીકળી જાય આપણે.
એમ નહીં, તબલા આવી દે ને એટલે નોખા નોખા સોખ ઠણ ઠણ નાખવા જાતા બધાય.
હારું
હા
આ કાકા તેલ નો આપણે માથા નાખવા થા. હા તો
જા.
નાખો પરું હવે ભડકું.
ઉભા રહો ભાઈ, પ્યાલથી ચો ભડકું નાખશો? શું ગોળ લાયા છો?
ગોળ તો નહીં કાતરે, ખોડ લાયા ખોડ.
તો શું લાયા? એ તો ચાલ છે, હેડો પડે.
આકરો શોખ નહીં નાશો.
તમારે છે પારો?
આમાં થઈ ગયો. અમાર તો થોડોક કરવાનો હતો. અમાર તો બે પાડીઓ હશે, ઘણી ચાલી રહે. એવું અલ્યા, શું હતું ત્યારે? આ ગોડો તું ચો થાય હોય?
હાય, ગોડો કાને કહો, ગોડો કાને કહો?
એટલે પિન્ટુ મોટો તને વાજુ
નહીં મજા આવે. પાઘડી પાઘડી હમી બેઠો. શું કહું?
કેમ આયા તું? એ પિન્ટુ, વાત કહું.
એક મસ્ત હારામાં હારી ખબર કહું તો મને પછા પેલા 20 રૂપિયા આલવા.
મારી
10 રૂપિયા.
ખાવાની વસ્તુ એ મસ્ત ને હારામ હારી ચોખ્ખા જીનું.
વાટતું હાલ દો ને 20 રૂપિયા.
મફત વે.
તમે આલો કે મારા ભાઈ છૂટા નહીં.
મારી બાજુ 500 ની પડી હે.
સોચ ના લઈ જાજે મેને ફાઇન.
અને તમારી બાજુ વી ચો ચોખા ચોખા જીનું બનાવ્યું ના ખાવતા એડે હું તો
એવું જ ના હોય, 40 રૂપિયા જ ના લે.
એ ના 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 ના.
તો ખોદના બે ઘરે બે ઘરે વી વી લઈ જાય.
શું એમ નહીં, શું બનાવ્યું તો કે
ચોખ્ખા જીનો શીરો બનાવ્યો હોય એક જગ્યાએ ફક બનાવે વી વી આજક નહીં આલો.
ક્યાં છે?
કલ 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 ઘરે છે ખાલી કહેજો.
વી વી આજક નહીં આલો.
મારે તો પાણી આવી મોટા.
ખાલી લેજો.
આજા હેડો.
હાલ્યા અમારા ઘરે બનાવ્યો તો ખાવા તો મારા કાકે બધાને કેવરાયું હે
હવ
એ જો
ચોખ્ખા જીનો.
એમ નહીં, પણ વાત તો સાંભળો.
હા મારે નહીં રહેવડાવે.
તમને દાડો ઉજ્યો એને સારું કર્યું.
હાલો ના ના
હેડ જો મારે તારે બીજાને હાલવા જવાનું જા.
ના મારે કોઈ નહીં હાલવા જવાનું તમને એટલા નહીં હાલવા.
હેડ અલા હેડ જો મારે તો મોટા પાણી આવી પીન તું.
અમારા ઘરે બનાવી બધું.
સંગત કરવા તો વારો ચાલે.
એટલે આજે બધું કને હાજરી એમ કહેજે.
હા મારા કાકે ને ભગે કાકે
હા હેડો તમે.
ચો છે ચેક કરજો.
કરો ફટાફટ હલાવો.
એ આ શું કર્યું લ્યા તમે?
ઉવે.
ચમ
શીરો છે પાતર છે?
શીરો ખાલી દેખાતું.
હા
હા
શીરો. એ હાડો કે મેનન ચાને હાડો કે
આ યા.
શીખા અમે તો આવી ગયા આવી ગયા.
થાળીએ લઈ જજો.
લેજો.
આ
તમે બે આવો બીજી લાવો.
લાલા પેલા નાલજે પેલા.
આલુ લે થોડી બે આ સાઈડ મોટો તમે જો.
તમે બધા લાઈનમાં બેસી જાઓ
પગે લેજો.
લાલય તમે તો બાક્યું
હા
હા
ચમ
પ્યારથી કઈ ના દેવાનું તું આકડા થઈ
ચમ હું હતું
શીરો તો મસ્ત મેકાય છે.
ગયા.
અમન નહીં આવડતું ભગે શીરો બનાવતે.
હા હા હા.
ચોખ્ખા જીનો બનાવે
બે કાતરે રાખી
એ થાળી થાળી આજે મને.
વાત કહું લ્યો આ રાખો.
એમ ના કરે કાતરા કાકા ઓલો.
વાત કહું ભગે, શરદી થઈ ગઈ ને તો નાકમાં જબર મેક આવે.
તમાકી તો કાતરે કોઈ જાય શીરો.
બસમાં ધૂણો આવે છે.
એ
કાતરે થોડું પાણી વેટ છે.
પાણી લેતા આવો ત્યાં જો.
પોણે દાડો ના હવે લે કાકા હવે ઉતાર.
એ એ થાળી થાળી
હવે
પેલા ઉભા ના લો.
ઉભા રહો, ઠારવા દો.
હા મસ્ત મ્યા ગાય.
ના કાકા
મારે શરદી મટી ગઈ.
ઉખડીયું ભાજી જાહે.
ઈ તો લાલન પગે હોય ને તમે પાળો. શું કેવું?
અલા થાળી લેતા બધાને હાલવાનો છે.
થાળી લાગી.
વાહન લેતા ઉભા રહો.
આ પડી.
લે
મસ્ત ગલે ગલે બન્યો.
પેલી ડોલે ભરો
પેલા ડોલેમ નાખો.
ડોલે તું લે પરમેશ.
શીરો
મસ્ત માર ઘરે.
બે પાવા.
હા ભગાય.
મોઢું સાખો આમ સાખો થોડો
આ શું હે?
એ ઓ ભગાઈ કેટલા બધા કૂતરા આવી ગયા છે બધો.
શીરો કર્યો કેમ? તમને નતું કીધું કે અમે કૂતરા માટે શીરો કરશે કર્યો જો
અચ્છા, મારા બધા કૂતરા ભેગા કર્યા.
ઈ ખાવા આયા છે
ઉભા રહો, કોક ખારું લાવ.
આ તમે બધા કૂતરા પણ ખાવા શીરો?
આ ભગાય કૂતરાનો. હા સારું કર્યું શાસો નહીં.
તો પછી કનો હતા ની
કૂતરા ભાગને તમે ખવડાવો તમને.
ના
બરોબર.
મૂર્ખાઈ બધાય ઓવે.
અમે કીધું એમને એમ શીરો કર્યો હે.
ગોડા જ છે. નાખો.
આ બધા ખાવા આયા હતા સરપંચ.
ખાવા આવી ગયા. આ તમે
તમે? હું આ બનાવવા આયા હતો ખાલી.
બનાવવા નહીં ને, એ ખાવા ન મોબડી એટલે ઉડીને આવ્યો. ઓય.
ખબર નહીં પડતી આ શું કરે બધા.
બધા ખાવા સારું કરીને જ આયા છે.
લાલય, હું ખાવા આવ્યો તો
લે કાતરા કાકા, આમથી નાખો, એ કઈ નહીં આવતું.
આ ખાવા આયા
ખાવા મેળ નહીં આવ્યો.
હા.
એવા ઘણું તો 10,000 રૂપિયા
બસ બસ બસ,
હવે પેલા નાખો.
આલ્યા હોત ને ભાગમાં તો એમ પુનાડી આવત.
આ ડોલમાં નાખો.
લે પેલા નાખો કે લે.
કાતરે હારી ભરકી.
કેમ શીરો ઢસવાડે?
હે,
કેમ શીરો ઢસવાડે?
બરોબર, બીજે બીજે હજી લાવ.
આ તો લાલે હતા રહોડિયા.
રાહોડિયામાં લાલય છે.
સરપંચ કમ્પ્લીટ બન્યો છે.
સરપંચ, રાખો એકદમ.
સરપંચને સકાળજો.
પણ એ ભર્યો હમણાં.
આ પડે લાલે, શાંતિ થઈ ગઈ. ધૂણો ધૂણો.
શું મેકાય સરપંચ?
મસ્ત હે.
આ તો બધા આ બધા કામ કરો, આ તો સેવાનું કામ કરો તો કેવું
ભલે ભલે, મેં આટા ભલે ભલે.
પગા કાકા, પેલા અંદર રેકે બી લાવ.
સારું લાગે. હા લાલય,
ખાય છે.
હા
આ બધું આ ભેગા થઈને કામ સારું કરો છો તો શું સારું લાગે છે.
હા. ના, બધા પૈસા નહીં લેતા અમે બે જણા ભગન બે ભેગું કર્યું છે.
કાકા, એ કાકા,
બધા ભાગ લેવા હોય તો પૈસા આલી.
અમે ભગો રાખ,
હાલથી જો બધા થઈ હાલી દે,
આલી છે તો ના પાડી.
અમે તે લાલાય, અમે તમારી કૂતરાને લઈ જા શીરો હુએ
અમે ભગો કાકા બે હારી નાખતા.
ઓય, ના કોઈને કેમ નહીં, અમે બે જણ ખુદ નાખ્યા છે.
ઓયથી
ઓય,
તો હેડો અમાર હંગાત.
બધા થઈ નાખો, બધા થઈ
ભગા ભગા કાકા,
બધાને ભાગ નહીં આલ્યો હો.
બધા આછી બધા ભાગ.
આપણે નાખતા વાયરું.
ભાગ તો લાલાય આ કેટલા છે મારા ભાગના? તમે તાર મન કહી દો, હું આલી દઉં.
લાલા, બધા ભેગા થઈ નાખી તો સારું લાગે કોક.
પેલામ નાખો, હવે પેલામ નાખો.
ઓમાં નાખો.
આ દોડીયો દોડીયો રહ્યો.
ના, દોરિયામ ચાલશે.
દોડિયા નહીં.
હડો લાલય,
બે જણા ઓમ તો, બે જણા ઓમ તો, બે જણા ઓમ તો, ફરી ફરી નાખતા હો.
મારા અંગાજ કોણ આવશે?
આ આપણા વાટામાં કૂતરા છે ને,
એ આજો આલુ લ્યો.
હા,
એક કે બાકી નહીં મેલું. ઓય, હા, બસ તારે એટલું અમે ઘણું જીવ છે ને.
એટલું પુણ્યાડું આવશે તમારે, એટલું પુણ્યાડું આવશે તમારે, એટલું ઘણું જીવશો તમે.
હા લાલે, આપણે જીવવાનું છે. ઓય,
બારું બંધ છે તો
મારો મારો તમે તો
જોઈ કાતરે કાતરે પણ આ તાના મસી બધા તો ઠૂંઠા મળ બહાર આવી.
સરપંચ, ખાવાના લેટવા.
બધું
હું એ ઊભો નહીં તો.
હવે શું રહી રહી મથો?
ઓવે
લે હળો સરપંચ, હળો તાન તમે લા કાતરા કાકા, ઈ તમે
હા,
ઉભો રે.
ખાજો.
છેલ્લે છેલ્લે કહી દઉં ભગન લાલે નું કે ભગન લાલે.
હા
હું કહું એક ડાયલોગ મારું.
હા કે
શીરાનું શાક ના થાય, ભગા કાકા ને લાલા કાકાની વાત ના થાય.
વાહ વાહ.
કરી બતાવ્યું ભાઈ, કરી બતાવ્યું.
આ તમે ચાર જણા આવી રીત કોકનું ખાવા ન તો મફતું.
અમે બનાવરાવતા હતા, મહેનત કરાવરાઈ.
પાડો. આ તમારે ખાવાનો શીરો તમે ખાવા સારું આયા હતા નેહર્યો કૂતરાનો.
આ તમે બેને મેણું રાખ્યું મેં
સરપંચ,
મેનું મારે તમે સરપંચ.
કોઈ મેળ ના આવ્યો. ખાવા આયા હતા પણ કોઈ મેળ ના આવ્યો.
અમે મેળ નહીં આવે હવે તો ઘેર બને બને ખો.
સરપંચ,
ઓય, હડો હવે.
આજથી હવે કે ગમે ખારું ખાવાનું હોય ગુંડું.
અને વાપરો, જિંદગી આવો કામ કરશો ને તો નવી મજા જ.
બસ મજા મજા થઈ જાય તો મજા મજા થઈ જાય તમારે.
ઊભા રહેજો.
દોડો હવે બધા ભેગા થઈ નાખવા જાજો.
લે હળો આબુ તો.
આ મારો બનાસકોઠો આ.